હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં અને આજે હું અહીંયા બનાવીશ.
તો પહેલાં તો બધાને મારા તરફથી જય માતાજી. તો આજથી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, તો નવરાત્રિમાં માતાજીને ધરાવવા માટે પ્રસાદી કે ઘણા લોકો સોસાયટીમાં પણ પ્રસાદી બોલતા હોય છે, તો ત્યાં પણ લઈ જવા માટે આજે હું અહીંયા પ્રસાદીમાં બેસનના લાડુ બનાવીશ અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો આ ઘરની ચોખ્ખી અને ઘણી સસ્તી પડતી પ્રસાદીની રેસીપી પણ તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો સારો લાગે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો પ્રસાદી બનાવવા માટે મેં અહીંયા મોટું બાઉલ લઈ અને કપના માપ પ્રમાણે મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે, એટલે કે બેસન લઈ લીધું છે. અને આ રીતેનો જે ઝીણો એકદમ લોટ આવે છે એ આપણે લેવાનો. અને લોટ મેં અહીંયા ચાળીને રેડી રાખ્યો હતો, તો હું મેં અહીંયા લઈ લીધો છે, એટલે કે આપણે ચણાનો લોટ ચાળીને લેવાનો. તો મેં અહીંયા દોઢ કપ માપ લઈ લીધું છે. તો દોઢ કપ ચણાનો લોટ લઈ અને મેં એક બાઉલમાં બે ટેબલ સ્પૂન દૂધ લઈ લીધું છે અને એમાં હું બે ટેબલ સ્પૂન અંદર ઘી એડ કરી દઈશ. દૂધ આપણે થોડું એવું રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે, વધારે ઠંડુ પણ નહીં અને વધારે ગરમ પણ નહીં. તો આ રીતે બે ટેબલ સ્પૂન ઘી એડ કરી અને આપણે એને મિક્સ કરી દઈશું. તો આ રીતે દૂધ એડ કરવાથી આપણો લોટ એકદમ કણીદાર બનશે, એટલે કે બીજી ભાષામાં કહીએ તો એને ધાબો દીધો એવું કહેવાય છે. ઘણા લોકો મોહનથાળ પણ બનાવતા હોય છે, એટલે આ રીતે ધાબો દેતા હોય છે. તો આ રીતે હાથ વડે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને આ રીતે મુઠ્ઠી જેવું થાય એ રીતેનો આપણે લોટ તૈયાર કરીશું. તો આ રીતે લોટ તૈયાર કરી મોટું તાસક લઈ અને આ રીતેની જે ચારણી આવે છે, ઓલરેડી બધાના ઘરે હશે જ, તો આ રીતે નાના કાણાવાળી જે ચારણી આવે એ આપણે લઈ લેવાની. એમાં બધો જ લોટ આપણે એડ કરી દઈશું. જો તમારી પાસે કોઈ બાઉલ હોય નાના કાણાવાળું તો પણ ચાલે. તો હાથ વડે આ રીતે પ્રેસ કરીશું એટલે જોઈ શકો છો કે નીચે સરસ એવો કણીદાર આપણો લોટ બની અને તૈયાર થશે. આ રીતે ઝીણો લોટ હોય અને એમાંથી આ રીતે કણીદાર લોટ બનાવી અને તમે જો પ્રસાદી બનાવશો તો ખૂબ જ એવી ટેસ્ટી અને મંદિરમાં મળતી પ્રસાદી જેવો જ ટેસ્ટ અને એવી જ પ્રસાદી આપણી બની અને તૈયાર થશે. તો આ રીતે બધો જ લોટ મેં રેડી કરી દીધો છે અને આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવો લોટ તૈયાર આપણો થઈ ગયો છે. તો આપણે તાસકને સાઈડમાં રાખી દઈશું. તો ગેસ ઓન કરી મેં જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને એમાં હું અહીંયા કપના માપ પ્રમાણે અડધો કપ હું અહીંયા ઘી લઈ લઈશ. તો ગેસની ફ્લેમ આપણે થોડી એવી મીડિયમ રાખવાની છે અને આ સમયે ઘી ગરમ થાય ત્યારે આપણે અંદર આ જે કણીદાર લોટ બનાવ્યો હતો એ બધો જ અંદર એડ કરી દઈશું અને આ રીતે ધીરે ધીરે હલાવી લોટને આપણે શેકતા રહીશું. જ્યાં સુધી લોટ શેકાય નહીં અને આખા ઘરમાં સુગંધ આવે નહીં ત્યાં સુધી એને આપણે શેકતા રહીશું. લોટ થોડો શેકાશે એટલે બધું જ ઘી અલગ પડશે અને લોટ થોડો એવો ઢીલો થશે. જો ઘી થોડું ઓછું લાગે તો તમે પાછળથી ઘી પણ એડ કરી શકો છો.
તો લોટ શેકતી વખતે કાચો ન રહી જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ શેકાઈ ગયો છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ફૂલી અને લોટ આપણો રેડી થયો છે. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેવું ઘીની જરૂર પડી હતી તો મેં અંદર પાછળથી એડ કર્યું હતું. તો આ રીતે એને આપણે શેકતા રહીશું. હજી આપણો લોટ થોડો એવો કચાશ જેવો લાગે છે એટલે હું અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર થોડીવાર એને શેકવા દઈશ અને થોડો એવો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય લોટનો ત્યાં સુધી આપણે એને શેકતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણા લોટનો કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને એને આ રીતે મોટું એવું તાસક હોય એમાં ગરમ ગરમ આ રીતે લઈ લેવાનું. મોટા વાસણમાં આ રીતે લઈ અને એને તાવેતાની મદદથી થોડું એવું આપણે ફેલાવી દઈશું એટલે જલ્દી એવું ઠંડુ થઈ જાય. હું અહીંયા પંખા નીચે રાખી દઈશ એટલે ઠંડુ થઈ જશે. તો પ્રોપર એવું ઠંડુ થાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો બેસન આપણું સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને મેં આ રીતે એક બાઉલમાં લઈ લીધું છે એટલે આપણને જે લાડુ બનાવવાના છે તો બધું મિક્સ કરતા ફાવે. તો એમાં આપણે કપના માપ પ્રમાણે મેં અહીંયા ખાંડ લઈ લીધી છે. ખાંડ મેં અહીંયા જે બુરું ખાંડ આવે છે એ લઈ લીધી છે, જે ઝીણી ખાંડ પીસેલી આવે છે એ આપણે નથી લેવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. તો મેં અહીંયા અડધો કપ ખાંડ લીધી છે. જો તમારે વધારે થોડું ગળ્યું જોઈતું હોય તો તમે ખાંડનો ઉપયોગ થોડો વધારે કરી શકો છો, પરંતુ હું અહીંયા થોડું એવું મીડિયમ ગળ્યું બનાવવાની છું. તો આ રીતે બંને ચમચાની મદદથી પહેલાં આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે જે અંદર બુરું ખાંડ કરકરી આવે છે એ જ આપણે અંદર એડ કરવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે હું હાથ વડે બધું જ પ્રોપર એવું મિક્સ કરી દઈશ. જો તમને ઇલાયચીની ફ્લેવર પસંદ હોય તો તમે આમાં ચપટી જેવો ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો, પરંતુ માનવમાઈને પસંદ નથી એટલા માટે હું એને સ્કીપ કરું છું. તો આ રીતે આપણું સરસ એવું બેસન મિક્સ થઈ અને રેડી થઈ ગયું છે. તો એના આપણે હવે લાડુ બનાવીશું. તો હવે નવરાત્રિ પણ આજથી શરૂ થઈ ગઈ છે, તો તમે પણ માતાજીને ધરાવવા માટે મારી આ પ્રસાદીની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે હું નાની નાની લાડુડીઓ વાળી દઈશ. હું અહીંયા એકદમ નાની નાની જે મંદિરમાં પ્રસાદ તરીકે મળતી હોય છે એવી નાની નાની લાડુડી બનાવી અને બધી જ રેડી કરી દઈશ. જો આ રીતેનું મિશ્રણ બનાવ્યા પછી પણ તમારે લાડુ ન વળે અને તમને કોરું કોરું એવું મિશ્રણ લાગે તો તમે પાછળથી પણ બે ટેબલ સ્પૂન ગરમ કરી અને ઘી અંદર એડ કરી દેજો, જેથી તમારા લાડુ પણ સરસ એવા વળશે. તો આ રીતે હું બધા જ લાડુ ધીરે ધીરે કરી અને બનાવી દઈશ. તો મેં મારા માનવ માહિરને ટેસ્ટ કરાવ્યો તો ખૂબ જ એવા ટેસ્ટી લાગ્યા. મારા પાડોશીને પણ ટેસ્ટ કરાવ્યો તો એમને પણ ખૂબ જ એવા પસંદ આવ્યા. તો મેં અહીંયા નવરાત્રિમાં માતાજીને ધરાવવા માટે ટેસ્ટી એવા બેસનના લાડુ બનાવ્યા છે. તો તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો.
અને બેસનના લાડુ કોને કોને ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. જય માતાજી, ત્યાં સુધી બાય બાય.